કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી સમક્ષ ઉપસ્થિત પદાધિકારી શ્રીઓએ પ્રજાહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પદાધિકારી શ્રીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા માટે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને યોગ્ય કાર્યવાહી કરવાના દિશા નિર્દેશો સાથે ઝડપથી કામગીરી કરવા સૂચન કર્યું હતું. સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદી વિસ્તારોની ચોકીઓમાં પાણીના પુરવઠા બાબતે યોગ્ય પગલાં ભરવાની રજૂઆત હતી. માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે બેઠકમાં વયવંદના યોજના, વાહન અકસ્માત યોજના સંલગ્ન પ્રશ્નો, પશુઓને પીવાના પાણીની વ્યવસ્થા તથા મોટા કાંડાગરામાં દબાણ અંગેના પ્રશ્નોની ચર્ચા કરી હતી. આ બેઠકમાં અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ જિલ્લાના ઉદ્યોગ ગૃહોમાં સ્થાનિક ભરતીનો મુદ્દો, લીલાશાહ રેલવે અંડરપાસની કામગીરી, ખેડોઈ તથા લાખાપરમાં બેંકની શાખા શરૂ કરવા તેમજ ભારાપર બડિયા તથા કેરા બાયપાસ તથા ટોલ પ્લાઝા સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ વીજળી, જમીન આકારણી, ખેત વીજ કનેક્શન, આધાર કાર્ડ, રોજગારી, સીએસઆર ફંડ, બીબર ખાતે ડેમ બનાવવા, નખત્રાણા ટાઉન હોલ, દયાપર સરકારી કોલેજની કામગીરી તેમજ ગુગળના વેચાણ, વન વિભાગને સંલગ્ન પ્રશ્નો, ઉદ્યોગોના કચરાના નિકાલ તથા શાળા અને આંગણવાડીના પ્રશ્નો રજૂ કર્યા હતા. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે ભુજ શહેરમાં લો વોલ્ટેજની સમસ્યા, સબસ્ટેશન બનાવવા સહિતના મુદ્દે રજૂઆત કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા દ્વારા બન્નીના પશુપાલકોને સરકારી યોજનાઓનો લાભ મળે તે માટે આઈ ખેડૂત પોર્ટલમાં ગામનો સમાવેશ કરવા રજૂઆત કરી હતી. પશુપાલકને લગતી યોજના અંતર્ગત બન્ની વિસ્તારને લાભ મળી શકે તેના માટે રજૂઆત કરવામાં આવી હતી. બેઠકમાં સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તથા સર્વ ધારાસભ્યો દ્વારા રજૂ થયેલા પ્રશ્નોના ત્વરિત નિકાલ માટે આંતરિક સંકલન કરીને તેનો સમય મર્યાદામાં ઉકેલ લાવવા કલેક્ટર શ્રી આનંદ પટેલે અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. કલેક્ટરશ્રી દ્વારા શરણાર્થીઓના પ્રશ્નો, વાંઢના પ્રશ્નો, આધાર કાર્ડ, રેલવે, પાણીના પ્રશ્નો, દબાણ, નર્મદા કેનાલ, જમીન ફાળવણીના લગતી બાબતો, યોજનાથી વંચિત રહેતા લોકોને પૂરતો લાભ મળે તે જોવા તેમજ વીજ કનેક્શન, પાણીના સંગ્રહ સ્થાનો સંલગ્ન પ્રશ્ન તથા જર્જરિત શાળા તથા આંગણવાડી સહિતની સમસ્યાઓનો હકારાત્મક અને ત્વરિત ઉકેલ આવે તે દિશામાં કાર્યવાહી કરવા સંલગ્ન વિભાગોને ખાસ તાકીદ કરી હતી. ચોમાસા પૂર્વે પાણીના વહેણો પરના અવરોધો દૂર થાય તે માટે ખાસ ઝુંબેશ ચલાવવા અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. પ્રશ્નોના હલ માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે કલેક્ટરશ્રીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છના વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવીને દરેક વિભાગના કર્મયોગીઓની સરાહના કરી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, સિવિલ ડિફેન્સના નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર શ્રી ધવલ પંડ્યા તથા સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વિવિધ કચેરીઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.